નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુરના ઉપક્રમે નવા કાયદાની સમજ અંગેની શિબિરનું આયોજન બોડેલી તાલુકાના જબુગામ ખાતે રાજપૂત સમાજના હોલમાં કરવામાં આવ્યું હતું, જેમાં જબુગામ તેમજ આજુબાજુના ગામની જનતાએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ખૂબ જ વિસ્તૃત માહિતી વકીલશ્રીઓએ, પોલીસ અધિકારીએ આપી અને આ નવા આવેલા કાયદાઓમાં શું શું ફેરફાર છે, કઈ કઈ નવી જોગવાઈઓ કરેલી છે અને કઈ જોગવાઈઓને કાઢી નાખેલી છે એની મુદ્દાવાર અને વિગતવાર માહિતી આપી હતી અને જેનો ગ્રામજનોએ ખૂબ જ સારી રીતે લાભ લીધો અને નવા કાયદામાં શું ફેરફારો છે એ અંગેની સમજ મેળવી હતી.
અલગથી કલમ પંચ્યાસી સમથિંગ જ છે, જેમાં એવી રીતે આપેલું છે કે ખાલી મહિલાને એના સાસરી પક્ષ દ્વારા માનસિક ત્રાસ, તો એમાં ત્રણ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે વિસ્તારનો બનાવ નથી, પણ હવે સમગ્ર ભારતમાં તમે કોઈ પણ જગ્યાએ બનાવ બન્યો છે, કોઈ પણ જગ્યાએ ફરિયાદ નોંધાવી શકો છો. જે તે પોલીસ સ્ટેશન છે તે ઝીરો નંબરથી તે ફરિયાદ લેવા ફરજિયાત બંધાયેલું છે. જ્યાંનો પણ બનાવ બનેલો હશે ત્યાં એનટીએસએસ ઉપરથી એ બારોબાર ટ્રાન્સફર કરી દેશે અને ઝીરો નંબરથી એ ફરિયાદ જે પણ લાગુ પડતું હશે કાર્યક્ષેત્ર ત્યાં ટ્રાન્સફર થશે. તમને તેની મેસેજથી જાણ થશે.
બધાને કંઈક કંઈક થોડી થોડી ખબર પડી હશે. હવે આ જે નવા કાયદા આવ્યા છે એના બાબતે કલમો વિશે બધા સાહેબોએ કંઈક ને કંઈક કીધું છે તમને, પણ હું તમને એ રીતે કહીશ કે નવા કાયદાનો હેતુ શું છે, કારણ કે લગભગ તમારામાંથી કોઈએ કાયદા વાંચવાનો પ્રસંગ ક્યારેય બનશે નહીં. બનશે નહીં બને ને? એટલે તમારે
સરપંચશ્રીઓ, તે આગળ આજુબાજુ ગામના આવેલા નગરજનો તેમજ બહેનો, ભાઈઓ તેમજ વડીલો અને જે માજી સરપંચશ્રીઓ તમામ જે હાજર રહ્યા તેમનું બોડેલી બાર એસોસિએશનના સેક્રેટરી તરીકે હું તેઓનો આભાર માનું છું. અને.
આજે જબુગામ ખાતે છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા અને બોડેલી તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા નવા કાયદાની એક સેમિનાર રાખવામાં આવ્યો. એ સેમિનારની અંદર મહેરબાન પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ શ્રી પાઠક સાહેબ અમારા સરકારી વકીલ શ્રી દરજી સાહેબ, લીગલના એડવોકેટ શ્રી મંસૂરી સાહેબ, અંકિતભાઈ લાલા તેમજ ગ્રામના તમામ આગેવાન શ્રીઓની ઉપસ્થિતિની અંદર અને મામલતદાર શ્રી અને બોડેલી બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો અત્રે ઉપસ્થિત રહી અને નવા કાયદાની અંદર ભારત સરકાર દ્વારા જે કાયદો એક સાલથી અમલમાં આવ્યો છે, આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ અને સીઆરપીસી, એવિડન્સ એક્ટ, આ કાયદાઓને જે બદલી અને નવા કાયદાઓ જે આપવામાં આવ્યા છે તેનું વિસ્તૃત પૂર્વક આજે નામદાર પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ સાહેબ પાઠક સાહેબે ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું અને દર્દી સાહેબે પણ એને વિસ્તૃત જાણકારી આપી કે કાયદાની અંદર હવે નવા કાયદાની અંદર જે પ્રમાણે સમન્સોની બજવણી કેટલી ઈઝી રીતે થઈ શકશે, નવા કાયદાની અંદર જે સોશિયલ મીડિયા ઉપર અને તમામ પ્રકારનો જે પુરાવા લેવામાં આવે છે, પુરાવાનો વિસ્તૃતીકરણ પ્રમાણે પણ આપણને સમજાવવામાં આવ્યું. એને કાયદાનું જ્ઞાન લેવા માટે મહિલાઓ પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને માજી તમામ અહીંયા ગાડી જે ઉંમરલાયક વ્યક્તિઓ, અમારા સિનિયર સિટીઝનશ્રીઓ અને તમામ આગેવાનો, સરપંચશ્રીને બધા, તલાટીની ટીમ, પોલીસના મિત્રો બધા જ હાજર રહ્યા. એ બદલ અમે આ તબક્કે તમામ ગ્રામજનોને બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ.
અમારા રાજપૂત સમાજ હોલમાં જે એક